Surat ખાતે યુવા કોંગ્રેસની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આ પત્રકાર પરિષદમાં બજેટને લઈને યુવા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યો છે. તો બજેટમાં યુવાઓ માટે કોઈ જોગવાઈ નહીં કરવામાં આવી તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો બે ઘર છોડીને દરેક એક ઘરમાં યુવાન ગ્રેજ્યુએટ બેઠા છે, એટલે કે ગ્રેજ્યુએશન પૂર્ણ થયેલ છે અને યુવાનો ગ્રેજ્યુએટ હોવા છતાંય બેરોજગાર હોવાના કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. તો કોંગ્રેસ દ્વારા રોજગાર પત્ર બહાર પડાયા છે. આપેલા નંબરમાં માહિતી આપવા તે રોજગાર પત્રમાં અનુરોધ કરાયો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા મયુર મિસ્ત્રી અમારી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, Surat ખાતે યુવા કોંગ્રેસે પત્રકાર પરિષદ સંબોધીને વિરોધ નોંધાવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
એ બિલકુલથી વાત કરવામાં આવે તો Surat માં યુવા કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં બજેટને લઈને યુવા કોંગ્રેસે પ્રબળ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બજેટમાં યુવાનો માટે કોઈ જોગવાઈ ન હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. બે ઘર છોડીને એક ઘરમાં યુવાન ગ્રેજ્યુએટ છતાં બેરોજગાર હોવાના આક્ષેપો સરકાર સામે કરવામાં આવ્યા છે. કોંગ્રેસ દ્વારા એક રોજગાર પત્રક પણ બહાર પાડવામાં આવ્યું હોવાની સમગ્ર માહિતી આપવામાં આવી છે. સાથોસાથ એટલું જ નહીં, પરંતુ કોંગ્રેસ દ્વારા એક ટોલ ફ્રી નંબર જાહેર કરીને મિસકોલ કરીને બેરોજગાર હોવાની માહિતી આપવા માટે યુવાનોને અનુરોધ કરવામાં આવ્યો છે. વધારામાં વાત કરવામાં આવી હતી કે રાહુલ ગાંધીની ભારત ન્યાય યાત્રામાં પણ રાહુલ ગાંધી આ પત્ર સાથે રાખવાના છે અને બે હજાર ચોવીસમાં જયારે કોંગ્રેસ યુવાનો યુવાનોની બેરોજગારી પર ચૂંટણી લડશે તે પ્રકારની પણ વાત કરવામાં આવી હતી.
કોંગ્રેસ દ્વારા જે વિરોધ નોંધાવાયો છે અને યુવાઓને લઈને આ વિરોધ કરી રહ્યા છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ તરફથી શું માંગ ખાસ કરીને ઉઠી રહી છે? કેમ કે યુવાઓ તો બેરોજગાર કહી રહ્યા છે, કેમ કે જે રીતે ગ્રેજ્યુએટ કરેલા લોકો બેરોજગાર બેઠા છે તેને લઈને ખાસ વિરોધ નોંધાવ્યો છે. ખાસ કઈ માંગણી અન્ય સામે આવી છે?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો કોંગ્રેસની એક જ માંગ છે કે અત્યારની સરકાર જે વિકાસની વાતો કરી રહી છે, પરંતુ આજની યુવા પેઢી બેરોજગાર હોવાની વાતો કરવામાં આવી રહી છે. આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે અને સરકારને આગામી જે વિધાનસભાની ચૂંટણી છે ત્યારે કોંગ્રેસ પણ એટી ચોટીનું જોર લગાડી અને બેરોજગારી પર ચૂંટણી લડવા માટે એજન્ટો તૈયાર કરી દીધો હોય તે પ્રકારની માહિતી આપવામાં આવી છે.
જી ભાઈ, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Surat ખાતે યુવા કોંગ્રેસની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવાયો છે. બજેટમાં યુવાઓ માટે કોઈ જોગવાઈ નહીં કરવામાં આવી તેને લઈને વિરોધ કરી રહ્યા છે. બે ઘર છોડીને દરેક એક ઘરમાં એક ગ્રેજ્યુએટ બેઠા છે, તેમ છતાંય બેરોજગારી જોવા મળી રહી છે, કોંગ્રેસ તેવા આક્ષેપ કરી રહી છે. તો કોંગ્રેસ દ્વારા રોજગાર પત્ર બહાર પડાયા છે અને ભારત ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આ પત્ર સાથે રાખશે તેવું જણાવ્યું છે અને તેમની સાથે જોડાવા માટે તે પત્રમાં અનુરોધ કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસમાં કોંગ્રેસ યુવાઓની બેરોજગારી પર ચૂંટણી લડશે તેવું પણ આ પત્રમાં જોગવાઈ કરવામાં આવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat સરકાર હસ્તક ગરીબોને ઘરનું ઘર મળે એવા આશય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર બનાવી આપવામાં આવે છે. પરિવારને છતરૂપી ઘર પ્રાપ્ત.